Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
હવે આ વિડીયોની અંદર ઓટો પોસ્ટબેક અને ટેક્સ્ટ ચેન્જ ઇવેન્ટ વિશે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં એનું એક્ઝામ્પલ જોઈએ. ચૌદ નંબરનું એક્ઝામ્પલ છે એ આપણે કરવા માંગીએ છીએ, ઓટો પોસ્ટબેક અને ટેક્સ્ટ ચેન્જ માટે છે. હવે પહેલાં પહેલું તો આપણે એ સમજીએ કે ઓટો પોસ્ટબેક અને ટેક્સ્ટ ચેન્જ એટલે શું. અત્યાર સુધી આપણે જોયું, કોઈપણ વેબ પેજ હોય તો એ પેજની અંદર આપણે જ્યારે કોઈપણ બટન વગેરેની ઉપર ક્લિક કરીએ ત્યારે જ એનું જે ડેટા છે એ સર્વર પર પોસ્ટ થાય છે. પણ આપણને એવું જોઈતું હોય કે ઓટોમેટિકલી કંટ્રોલ એડ થાય અથવા અમુક કંટ્રોલ ઇનિશિયલાઇઝ થાય ત્યારે જ પોસ્ટબેક કરી દેવું હોય તો એને આપણે ઓટો પોસ્ટબેક કહીએ છીએ. અને એ જ રીતે આપણે ટેક્સ્ટ ચેન્જ ઇવેન્ટ પણ જોવા માંગીએ છીએ. એટલે અત્યાર સુધી જે પણ ઇવેન્ટ જોઈ ગયા એની અંદર આપણે ખાસ કરીને ક્લિક ઇવેન્ટ જોઈ કે કોઈ પણ બટન વગેરેની ઉપર આપણે ક્લિક કરીએ ત્યારે જ કંઈક એક્શન કરીએ છીએ. પણ આપણે કંઈક ટાઈપ કરીએ ત્યારે પણ આપણે કંઈક એક્શન કરવું હોય તો પછી આપણે ટેક્સ્ટ ચેન્જ ઇવેન્ટ વાપરી શકીએ છીએ. તો એની માટે આપણે પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીએ. વિઝ્યુઅલ સ્ટુડિયોમાં ઓલરેડી આપણી જે website છે એ ચાલુ જ છે, એટલે આપણે પહેલું સ્ટેપ નહીં કરીએ, પણ બીજા સ્ટેપની અંદર ડાયરેક્ટલી આવી જઈએ. વેબ સીએસની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી એડ કરી વેબ ફોર્મ લઈ લઈશું અને એની અંદર આપણે લખીશું કે ઈ એક્સ ફોર્ટીન, ચૌદ નંબરની એક્સરસાઇઝ આપણે કરવા માંગીએ છીએ. ઓકે, વેબ પેજ અહીંયા આવી જશે અને એની અંદર પહેલાં પહેલું તો કરવું છે કે એક લેબલ એડ કરી અને એક એચટીએમએલ ટેબલ એડ કરવું છે, ત્રણ કોલમ અને એક રોનું. ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીએ, સોલ્યુશન એક્સપ્લોરરને આપણે બંધ કરીશું. અહીંયા આપણે એક લેબલ લઈ લઈએ છીએ, પાછળ ક્લિક કરીને એન્ટર એન્ટર આપી ટેબલમાં જઈશું, ઇન્સર્ટમાં જઈશું. એક જ રો જોઈએ છે એટલે આપણે અહીંયા એક જ રો કરી દઈએ અને અહીંયા ત્રણ કોલમ કરી દઈએ, ત્રણ કોલમ કરી દઈએ. આ આપણે રવા દઈએ છીએ હંડ્રેડ પર્સન્ટ, ઓકે કરી દઈશું. એટલે આપણને આ રીતનું ટેબલ મળી ગયું. હવે એ ટેબલની અંદર આપણે બે લેબલ અને એક ટેક્સ્ટ બોક્સ લેવાનું કીધું છે. અહીંયા આપણે આ એક લેબલ છે, આ એક લેબલ છે અને એક ટેક્સ્ટ બોક્સ છે. તો અહીંયા આપણે આવતા રહીએ, પહેલું લેબલ લઈ લઈએ. આપણે અહીંથી ટેપ કી આપીશું તો ટેપ કીથી પણ બાજુમાં જશે. એટલે ટેપ કી આપી, ટેપ કી આપી એટલે છેલ્લાની અંદર જતા રહીશું અને એક લેબલ એડ કરી દઈશું. એટલે એ એડ થઈ ગયું અને એની વચ્ચે આપણે ક્લિક કરી અને અહીંયા આપણે ટેક્સ્ટ બોક્સ લઈ લઈશું. આપણે ટેક્સ્ટ બોક્સની ઉપર ડબલ ક્લિક આપીને આ રીતે લઈ લઈએ. અત્યારે આપણે બધું જે ફોર્મેટિંગ છે બરોબર નહીં દેખાય, કારણ કે આપણે ઓટો ફોર્મેટ કરેલું છે એટલા માટે. પણ પછીથી આપણે એને આ બધી પ્રોપર્ટી સેટ કરતા જઈશું એટલે બધું સેટિંગ થઈ જશે. એટલે આપણે ટૂલ બોક્સ બંધ કરી દઈએ, પ્રોપર્ટીમાં જતા રહીએ અને એને પિન કરી દઈએ. હવે અહીંયા આપણને પહેલી વસ્તુ લેબલને લેવાની છે. લેબલની અંદર જઈ ટેક્સ્ટની અંદર જઈ અને આપણે લખી દઈએ કે auto post back and text change, એ લખીને આપણે એન્ટર આપી દઈશું. એટલે અહીંયા આપણને આ રીતના જોવા મળશે. ફોન્ટની અંદર આપણે જઈને બોલ્ડ કરી દઈએ અને સાઇઝની અંદર આપણે નથી કરેલું, પણ અહીંયા આપણે કોઈ પણ ધારો કે થોડીક લાર્જ સાઇઝ લેવી હોય તો લાર્જ સાઇઝ પણ આપણે લઈ શકીએ. એ આપણે કરી દીધું. ત્યાર પછી સેકન્ડની અંદર ટેક્સ્ટની અંદર આપણે આવતા રહીએ અને એની અંદર આપણે લખવું છે કે type any number and press tab key, એટલું આપણે લખી દીધું, એન્ટર આપી દીધું, એટલે આપણને એ જોવા મળશે. ત્યાર પછી ટેક્સ્ટ બોક્સને આપણે પકડીશું, ટેક્સ્ટ બોક્સની આઈડી પ્રોપર્ટીની અંદર જતા રહીશું અને એ કરીશું T X T number, enter આપી દઈશું. એનું ઓટો પોસ્ટબેક આપણે ઓન કરી દઈશું, પણ અત્યારે હું ઓટો પોસ્ટબેક ઓન નથી કરતો. પહેલાં સેટ કરી દઉં, પહેલાં એની શું ઇફેક્ટ પડે છે એ તમને બતાવું ને પછી આપણે એને પ્રોપર્ટી સેટ કરીશું. એટલે આપણે લેબલ થ્રીની અંદર જતા રહીશું અને લેબલ થ્રીની આઈડી પ્રોપર્ટી આપણે કરી દઈશું એલબીએલ ડિસ્પ્લે, એની ટેક્સ્ટ આપણે કાઢી નાખવી છે એટલે ટેક્સ્ટમાં લઈ બેકસ્પેસ કી આપીને આપણે એન્ટર કરી દઈશું, એટલે નન થઈ ગઈ, નો ટેક્સ્ટ. ત્યાર પછી આપણે અહીંયા જોઈએ તો આપણે આટલો code લખેલો છે ટેક્સ્ટ ચેન્જ ઇવેન્ટની ઉપર, તો એ હું પહેલાં લખી દઉં અને એ લખવા માટે આપણે આ બોક્સને પકડીશું. ટેક્સ્ટ ચેન્જ ઇવેન્ટ છે એટલે આપણે ડબલ ક્લિક આપીને નહીં જઈ શકીએ, પણ આપણે અહીંયા લઈ અને આ જે ઇવેન્ટ છે એની પર જતા રહીશું અને ટેક્સ્ટ ચેન્જની ઉપર આપણે ડાયરેક્ટલી ડબલ ક્લિક આપીશું. ડબલ ક્લિક આપીશું એટલે ટીએક્સટી નંબર ટેક્સ્ટ ચેન્જ નામનું આપણું મેથડ આવી જશે. એની અંદર આપણે આ code લખવો છે. તો હવે હું વીડિયો બંધ કરીને પહેલાં આ code લખી દઉં અને ત્યાર પછી આપણે એની ચર્ચા કરીએ. તો હવે આપણે આ code લખી દીધો છે એટલે આપણે આ પ્રોપર્ટી વિન્ડો છે એને પહેલાં તો બંધ કરીએ. એએસપીએક્સ પેજ છે એની અંદર જઈ અને આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું. હવે જો વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું તો તમને જોવા મળશે કે આપણને આવું છૂટું છૂટું જોવા મળે છે. એનું કારણ શું છે કે આપણે એચટીએમએલ ટેબલ છે એની code કાઢ્યો નથી એટલા માટે. એટલે આપણે પહેલાં તો આને બંધ કરી દઈએ અને આપણે આની અંદર સોર્સ વ્યૂમાં જતા રહીએ અને અહીંયા તમે જોશો કે આપણને આ code એડ થઈ ગયેલો જોવા મળે છે. એટલે એ code આપણે અહીંયાથી કાઢી નાખવા માંગીએ છીએ, એટલે આપણે પહેલાં અહીંયાથી આપણે ટેબલનો code કાઢી નાખીએ અને અહીંયાથી આની પણ જરૂર નથી એટલે આપણે એ પણ સિલેક્ટ કરીને ડિલીટ કરી દઈએ. આ બેને સિલેક્ટ કરીને ડિલીટ કર્યું, સેવ કરી દીધું. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું તો હવે તમને અહીંયા ઓટોમેટિકલી આની બાજુમાં આવી ગયેલું જોવા મળશે અને અહીંયા પેલું લેબલ જોવા મળશે. એટલે હવે અહીંયા આપણે લખ્યું છે કે type any number and press tab key, એટલે આપણે અહીંયા ક્લિક કરીએ અને ધારો કે ટેન લખી તો ત્યાર પછી હું ટેબ કી આપીશ તો અત્યારે મને કશું જ થઈ ગયેલું જોવા મળતું નથી. એનું કારણ શું છે કે આપણે પેલું ઓટો પોસ્ટબેક ઓન નથી કર્યું અને અહીંયા આપણે કોઈ એવું બટન નથી રાખ્યું કે બટન ક્લિક કરીએ ત્યારે પેલું પોસ્ટબેક થાય. એટલે આપણે આ ટેક્સ્ટ બોક્સનું ઓટો પોસ્ટબેક ઓન કરવું પડશે. એટલે આપણે પાછા ડિઝાઇનની અંદર ગયા, અહીંયા ક્લિક કરીએ પ્રોપર્ટીની અંદર હવે જોઈશું કે અહીંયા ઓટો પોસ્ટબેક આપણને જોવા મળે છે કે એની અંદર ટ્રુ અને ફોલ્સ બે વસ્તુ છે. તો આપણે અહીંયાથી ટ્રુ સિલેક્ટ કરી લઈશું કે ઓટો પોસ્ટબેક ટ્રુ કરી એટલે આની અંદર કંઈ પણ વસ્તુ લખાય ત્યારે ઓટોમેટિકલી પોસ્ટબેક થયા જ કરશે પાછળ, અને એ આપણે જોવા માંગીએ છીએ. એટલે હવે આપણે આ ટેક્સ્ટને બંધ કરી દઈએ અને સેવ ઓલ કરી દઈએ અને માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીને વ્યૂ ઇન બ્રાઉઝર કરીએ. હવે જેવું વ્યૂ ઇન બ્રાઉઝર કર્યું તો અહીંયા ટેન લખી અને હવે જેવી ટેબ કી આપીશું તરત જ અહીંયા તમને જોવા મળે છે કે number is less than fifty લખેલું જોવા મળે છે. હવે આપણે ધારો કે કોઈક મોટો નંબર લખીએ, ધારો કે સિક્સટી લખ્યું આપણે, તો અહીંયા બતાવે છે કે number is greater than fifty. ધારો કે આપણે વન ફિફ્ટી લખીએ છીએ તો અહીંયા ગ્રેટર દેન ફિફ્ટી જ આવે છે. તો આ રીતે આપણે બધી અલગ અલગ વસ્તુ કરી શકીએ. આપણે હંડ્રેડ જ લખીએ છીએ તો અહીંયા આ રીતના બતાવે છે. હવે એનું આપણે લોજિક સમજીએ પહેલાં કે અહીંયા આપણે આટલી વસ્તુ લખેલી છે. અહીંયા code ની અંદર જતા રહીએ અને code ને સમજીએ કે code કેટલો લખ્યો છે, કે આપણે એક આઈ નામનો વેરિયેબલ લીધો ઇન્ટીજર આઈ કરીને, અને એક બુલિયન ટાઈપનો વેરિયેબલ લીધો કે is number, આ નંબર છે કે નહીં એ ચેક કરવા માટે, જેની અંદર આપણે પાર્સ કરી દીધું છે કે ઓટોમેટિકલી આપણે પાર્સિંગને ચેક કરીએ છીએ. આની ઇફેક્ટ આપણે પહેલાં જોઈ લઈએ અને એટલા માટે આપણે પહેલાં તો અહીંયા માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી વ્યૂ કરીએ અને આપણે ધારો કે અહીંયા કોઈ નંબર નથી નાખતા અને આપણે એ એ નાખી અને પછી ટેબ કી આપીએ છીએ, તો અહીંયા તમને જોવા મળે છે કે ઓટોમેટિકલી એવું લખાઈ જાય છે કે એન્ટર નંબર ઓનલી. એટલે ખાલી આપણે નંબર જ અહીંયા લખવો પડશે. આપણે કોઈ સિમ્બોલ ધારો કે આ રીતના આપી દઈએ અને પછી ટેબ કી કરીશું તો પણ એ નહીં જાય. પણ આપણે કોઈ નંબર લખીશું એટલે ધારો કે આપણે અહીંયા ફિફ્ટી લખ્યો અને ત્યાર પછી આપણે ટેબ કી આપી તો ઓટોમેટિકલી અહીંયા એ ચેક થાય છે. તો એ વસ્તુ અહીંયા કેવી રીતે કરેલી છે આપણે, તો કે ફક્ત આપણે આ એક code થી આપણે અહીંયા કરી દીધેલું આપણને જોવા મળે છે કે એની અંદર ઓટોમેટિકલી ફોલ્સ થઈ જશે બુલની અંદર. એટલે બુલિયન ડેટા ટાઈપ આપણે લીધી છે, is number નામનો વેરિયેબલ લીધો છે, એની અંદર આપણે તો અહીંયા ટ્રાય પાર્સ કરશે એટલે કે કન્વર્ટ કરવાની કોશિશ કરશે. કોને કન્વર્ટ કરવાની કોશિશ કરશે? તો કે ટીએક્સટી નંબર ડોટ ટેક્સ્ટ જે છે, એટલે કે નંબર નામના ટેક્સ્ટ બોક્સની અંદર જે આપણે ટેક્સ્ટ લખી હોય એને પહેલાં તો કન્વર્ટ કરવાની કોશિશ કરશે. એટલે ધારો કે આપણે એ એ લખેલું તો એ કન્વર્ટ નહીં થઈ શકે, કન્વર્ટ નહીં થઈ શકે તો બુલિયનની અંદર ફોલ્સ ઓટોમેટિકલી આવી જશે. પણ જો કન્વર્ટ કરી શકે એટલે કોઈ નંબર લખ્યો હોય તો એ કન્વર્ટ કરી અને આઈ નામનો જે વેરિયેબલ છે એ આઈ નામના વેરિયેબલની અંદર આઉટ કરી દેશે. એટલે આ આપણે જોયું કે એ નંબર લખાઈ જશે. ત્યાર પછી આપણે ચેક કરીએ છીએ કે પહેલું આપણે ઇફને ચેક કર્યું કે જે is number છે ઇક્વલ ઇક્વલ ટુ ફોલ્સ છે. જો ફોલ્સ હોય તો તરત આપણે મેસેજ આપી દેશે કે એન્ટર નંબર અને એલબીએલ ટેક્સમાં સેટ કરી દેશે. પણ જો ફોલ્સ નહીં હોય એટલે કે ટ્રુ હશે તો પછી આ બીજી ત્રણ વસ્તુ ચેક થશે. પહેલું ચેક થશે કે આઈની કિંમત ફિફ્ટી કરતાં વધારે છે. જો આઈની કિંમત ફિફ્ટી કરતાં વધારે છે તો એ મેસેજ આપશે કે number is greater than fifty. I જે છે ફિફ્ટી કરતાં નાના હોય તો મેસેજ આપી દેશે કે number is less than fifty, અને બેઉ નહીં હોય તેનો મતલબ એમ થાય કે એ ઇક્વલ છે. તો અહીંયા આપણે લખી દઈએ છીએ કે number is equal to fifty. તો આ રીતે આપણે ટ્રાય પાસ પણ વાપરી શકીએ છીએ અને આ રીતનો આપણો નાનો જે પ્રોગ્રામ છે એ આપણે આમાં એટલું યાદ રાખવાનું છે કે આ ટેક્સ્ટ ચેન્જ ઇવેન્ટ પર કામ કરે છે, એટલે કે આપણે જ્યારે પણ ટેક્સ્ટ ચેન્જ કરીશું ત્યારે એ પ્રોગ્રામ રન થશે. પણ જો તમે ડેસ્કટોપ programming અને વેબ programming ને કમ્પેર કરશો તો તમે જોયું હશે કે ડેસ્કટોપ programming ની અંદર ટેક્સ્ટ બોક્સની અંદર જો આપણે ટેક્સ્ટ ચેન્જ ઇવેન્ટ આપીએ તો શું થાય છે, તો કે દરેક કી દબાય ત્યારે આ પ્રોગ્રામ ઓટોમેટિકલી ચાલુ થઈ જાય છે. એટલે ટેક્સ્ટ ચેન્જ ઇવેન્ટ છે એ દરેક કી પછી ચાલુ થઈ જાય છે. અને જો ધારો કે હું અહીંયા એક નંબર લખું એટલે હું રન કરીને હું વન લખીશ તો મારે લખવું હોય ફિફ્ટીન, પણ જો હું વન લખું ત્યારે પણ ચેક થશે, પછી ફાઇવ લખીશું ત્યારે પણ ચેક થશે. પણ એવું વેબની અંદર નથી થતું. પણ વેબની અંદર શું થાય છે કે આખો નંબર લખીને તમે પૂરો કરીને ત્યાર પછી ટેબ કી આપો ત્યારે જ ટેક્સ્ટ ઇવેન્ટ છે એ ફાયર થાય છે અને એનો પ્રોગ્રામ ચાલુ થાય છે. તો ડેસ્કટોપ programming ની અંદર અને વેબ પ્રોગ્રામની અંદર આ ફરક પડે છે એ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તો આશા છે કે તમને આ ખ્યાલ આવી ગયો હશે. તો હવે તમે પણ તમારા વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર આખું બનાવો એટલે તમને વધારે ખ્યાલ આવશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।